નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પોલો કપનું આયોજન થઈ ગયું છે. ગુજરાતની અંદર પહેલી પહેલી વખત અમદાવાદની અંદર અત્યારે આપણે સિંધુ ભવન રોડ ઉપર અત્યારે છીએ અને Khyati Group દ્વારા આ રોડ શોનું આયોજન થવા જઈ રહ્યું છે. ખાસ વાત એ છે કે 100થી વધુ ઘોડાઓ, વિન્ટેજ કાર અને પ્રીમિયમ બાઇક આ રેલીની અંદર જોડાવા.
લગભગ અંદાજે 3500 વર્ષ જૂની ગેમ છે અને આ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. રાજવી પરિવારોની આ ગેમ છે, પણ અમે સામાન્ય લોકોના સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે. Khyati Group દ્વારા આવતા એપ્રિલમાં 5, 6, 7માં પોલોને આયોજન કરવામાં આવ્યું છે. આ પોલો ગેમમાં ચાર ટીમ ભાગ લઈ રહી છે અને એપ્રિલની 5, 6, 7માં હું અમદાવાદની પ્રજાને આવકારું છું અને એમને કહું છું કે આમાં મેક્સિમમ લોકો જોઈન થાય અને પોલોનો ગેમનો આનંદ લે. આની અંદર કુલ ચાર ટીમ છે, 32 પ્લેયર અને સબ પ્લેયર છે અને 70 જેટલા ઘોડા છે, જેમાં વિદેશી ઘોડાઓ પણ છે, વિદેશી પ્લેયર બી છે. અને આમાં કુલ મળીને છ ગેમ થવાની છે. એની ફાઇનલ ગેમ 7 તારીખે થવાની છે.
રોડ શો વિશે જણાવો.
આ અમદાવાદની જનતાને જાગૃત કરવા માટેનો અમારો એક પ્રયાસ છે અને આ રોડ શો દ્વારા પોલો શું છે અને હોર્સિસની અમે આયોજન કરેલું છે. અહીં 50 જેટલા હોર્સિસ અમે લાયા છે, વિન્ટેજ કાર લાયા છે, હાર્લી ડેવિડસન બાઇક લાયા છે, જેથી અમદાવાદની પ્રજાને રોડ શોનો આનંદ મળે.
मेरा नाम महावीर कोठारी है, मैं Khyati Group में डायरेक्टर हूँ। पोलो एज सच प्रमोट नहीं होती है गेम, तो हमने सोचा कि हम कुछ गुजरात में ऐसा कुछ नया लाए जिससे कि पोलो गेम भी प्रमोट हो। हमारा ये एम है कि पोलो गेम जन जन तक पहुंचे, प्रत्येक व्यक्ति को पता चले कि पोलो क्या है, पोलो कैसे खेली जाती है। ये हमारा मेन ऑब्जेक्ट है। ये रोड शो भी हमने इसी ऑब्जेक्ट से किया है कि लोगों में इस बात की सबको पता चले कि पोलो गेम क्या है और किस तरह से चलने वाली है। बेसिकली हमारा ये सोचना है कि अगर हमें ओलंपिक के लिए भी जाना है तो हमें बहुत कुछ ऐसा करना होगा जिसकी वजह से हम ये बता सके कि हम यहाँ अहमदाबाद में हम ओलंपिक कर सकते हैं। तो हमारे ग्रुप का ये एक ऐसा बेहतरीन, मतलब एक तरह का एफर्ट है, प्रयास है कि हम लोग इस दिशा में कुछ करें।
મારું નામ મીનાક્ષી કોઠારી છે. આ રોડ શો મેં એટલા માટે આયોજન કર્યું છે કે અમારી પોલો મેચ થવાની છે 5th, 6th અને એપ્રિલના, 7th એપ્રિલના અમદાવાદમાં ખ્યાતિ હોમ્સમાં થવાની છે.
તો આ વિષય like 100 horses across the globe આવવાના છે અને there are 30 players who are playing for this match and we have five teams for this match: Rajasthan Stallions, Delhi Riders, Gujarat Riders અને મુંબઈ મસ્ટેંગ.
મારું નામ કુશલ પટેલ છે. પ્રથમવાર Khyati Group કાર્તિકભાઈના માધ્યમથી, પોલો ક્લબના માધ્યમથી અમદાવાદમાં એક ટુર્નામેન્ટ થઈ રહી છે અને આ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ ટુર્નામેન્ટ થઈ રહી છે. પોલો સ્પોર્ટ્સ વિશે જણાવવાનું છે કે આ 2000 વર્ષ જૂની રમત છે અને આ એક હેરિટેજ ગેમ છે કે જે રાજા મહારાજાઓની ગેમ છે. અને તેના માધ્યમથી હું લોકોને કહેવા માગું છું કે કાર્તિકભાઈના માધ્યમથી ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં આ સ્પોર્ટ્સ થવા જઈ રહી છે.
એટલે ત્રણે ત્રણ દિવસ સેલિબ્રિટીઝ આવવાના છે અલગ અલગ. મલાઈકા અરોરા આવવાની છે અને બીજા એક બે પણ જણ પણ.
મારું નામ આશીષ છે. અમારી ટીમનું નામ છે ગુજરાત રાઇડર્સ અને બેઝિકલી હું ખ્યાતિ ગ્રુપમાંથી છું, એટલે અમે આ ઇવેન્ટ છે ઓર્ગેનાઇઝ બી અમે જ કરેલી છે ને એમાં અમારી ગુજરાત રાઇડર્સની ટીમ છે. આમાં છે ને દરેક ટીમની અંદર એક પ્લેયર પાસે સાત ઘોડા હશે, એટલે 45 મિનિટ્સની ઇવેન્ટ હોય તો એવરી 7 મિનિટ્સે એક ઘોડો ચેન્જ થાય, એટલે એક રાઇડર એક મેચમાં પાંચ ઘોડા ચેન્જ કરશે, તો ટોટલ ત્રણ રાઇડર હશે એટલે 15 ઘોડા ચેન્જ થશે. એવી રીતના એમાં વચ્ચે રેફરી હશે, રેફરીના બી ઘોડા ચેન્જ થશે, એટલે એવરી 7 મિનિટ્સ 10 સેકન્ડનો બ્રેક પડશે, જેની અંદર રાઇડર્સ એનો પોતાનો ઘોડો ચેન્જ કરશે. અને આ બધા ઘોડા છે એ ઇન્ડિયન નથી હોતા, એ લોકો બ્રીડ બધી બ્રાઝિલિયન બ્રીડ હોય, આર્જેન્ટિન બ્રીડ હોય અને બધા મોટા ભાગના ફોરેનના ઘોડા હોય છે. આની અંદર છે ને એકચ્યુઅલી 3000 યર્સ ઓલ્ડ જૂની ગેમ છે. વર્લ્ડની સૌથી જૂનામાં જૂની ગેમ હોય તો એ પોલો ગેમ છે. એટલે આ ગેમની અંદર છેલ્લા ઘણા વર્ષોથી બધા પ્રયત્ન કરતા હતા. અમદાવાદની અંદર બી લગભગ 500 જણા છે કે જે હોર્સ ઓનર છે, એ લોકો બી ખૂબ પ્રયત્ન કરતા હતા. એ લોકોએ બી અમને ખૂબ ઇન્સ્પિરેશન આપ્યું કે ઘોડાઓનું એ લોકો આટલી સરસ માવજત કરે છે, રાખે છે, પણ જે અવેરનેસ સિટીમાં હોવી જોઈએ અવેરનેસ પબ્લિકમાં હતી નહીં. પોલો ગેમની બી અવેરનેસ હતી નહીં. તો અમને એવું થયું કે આટલા બધા લોકો આટલા બધા સરસ ઘોડાઓને સરસ માવજત કરે છે, રાખે છે, તો અમારે બી અમારા તરફથી કંઈક એ લોકોને યોગદાન આપવું જોઈએ. તો એવા સરસ વિચારથી અમે આ ઇવેન્ટનું આયોજન કરેલ છે.